સુરેન્દ્રનગર જિલ્લાના મુળી તાલુકા વિકાસ અધિકારીની ઓફિસ બની રહી છે ભાજપનું કાર્યાલય. અન્ય પાર્ટીના લોકોને રજૂઆતથી દૂર રાખવામાં આવે છે તેવા આપ પાર્ટીના નેતા રાજુભાઈ કરપડાનો આક્ષેપ. મૂળી તાલુકા વિકાસ અધિકારીની ઓફિસ ભાજપનો અડ્ડો બની ગઈ હોય તે રીતે આગેવાનો સતત ઓફિસમાં જોવા મળે છે. અનેક ફરિયાદ ઉઠવા પામી છે. રાજુભાઈ કરપડા રજૂઆત માટે તાલુકા વિકાસ અધિકારી ઓફિસ ખાતે પહોંચ્યા અને ભાજપ આગેવાનોનો અડ્ડો જામેલ હતો. જ્યારે પણ ગામડામાંથી કોઈ તાલુકા વિકાસ અધિકારીને કોઈ રજૂઆત કરવા માટે આવે ત્યારે ભાજપના એક બે નેતા ટીડીઓની ઓફિસમાં પગ પર પગ ચડાવીને બેસી જતા હોવાની અનેક ફરિયાદો ઉઠી છે. વિદ્યાર્થીઓના દાખલાની પડી રહેલી મુશ્કેલીના મુદ્દે આપ નેતા રાજુભાઈ કરપડા જ્યારે રજૂઆત કરવા તાલુકા વિકાસ અધિકારીને ત્યાં પહોંચ્યા ત્યારે રાબેતા મુજબ તાલુકા ભાજપના એક પ્રતિનિધિ ઓફિસમાં આવીને બેસી ગયા, જેના કારણે થોડીવાર માટે વાતચીત ઉગ્ર બની હતી. તાલુકા વિકાસ અધિકારીની એવી તો શું મજબૂરી રહી છે કે પોતાની ઓફિસમાં કામ વગર બેસી રહેતા ભાજપના નેતાને ઓફિસ બહાર બેસવાનું કહી શકતા નથી. તાલુકા ભાજપના નેતા, સરપંચો અને તાલુકાની સામાન્ય જનતા પર પ્રભાવ ઊભો કરવા માટે તાલુકા વિકાસ અધિકારીની ઓફિસનો અને ખુરશીનો ઉપયોગ કરી રહ્યા હોય તે દેખાય છે. ત્યારે આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે અને મૂડી તાલુકા વિકાસ અધિકારીની ઓફિસને આ લોકોથી મુક્ત કરાવવા માટે લડત સાથે રજૂઆત કરવામાં આવશે તેમ જણાવ્યું.